નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ કોંગ્રેસ પક્ષ દ્વારા વહીવટીતંત્રની આંખો ખોલવા માટે ઢાઢર નદીના જર્જરિત બ્રિજ ઉપર આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. ઢાઢર નદી ઉપર આવેલા જર્જરિત બ્રિજ ઉપર ભારદારી વાહનોના પ્રતિબંધની માંગ કરવામાં આવી, ત્યારે આજ રોજ ભરૂચ જિલ્લા કલેક્ટરે જર્જરિત બનેલા ઢાઢર નદીના બ્રિજની વિઝિટ લીધી, જેમાં તેમણે બ્રિજની ક્ષમતા શું છે અને કયા પ્રકારની તેની હાલત છે તે વિશે લાગતા વળગતા અધિકારીઓ પાસેથી જાણકારી મેળવી ભારે વાહનોને આ બ્રિજ પરથી અવરજવર માટે બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જેથી તાત્કાલિક અસરથી આમોદ શમા ચોકડી ઉપરથી પોલીસે ભારદારી વાહનોનો પ્રવેશ બંધ કરાવ્યો હતો. ભરૂચથી જંબુસર જતી એસટી બસો પણ બંધ કરાવી દેતા મુસાફરો અટવાયા હતા. ત્યારબાદ એસટી બસના અધિકારીઓ સાથે સંકલન કરી એસટી બસોને હાલ પૂરતી જવા દેવામાં આવી હતી. એસટી બસ સહિત તમામ ભારદારી વાહનો માટે ઢાઢર બ્રિજ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જો કે જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ તમામ પ્રકારના ભારદારી વાહનોની અવરજવર ઢાઢર નદી ઉપર બંધ કરવામાં આવી હતી. તેમજ જંબુસર અને ભરૂચ જતી એસટી બસના રૂટ માટે વૈકલ્પિક કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું.